MGVCLના સ્માર્ટ મીટરના વિરોધના મામલે MD તેજસ પરમાર પ્રથમ વખત મીડિયા સામે આવી પોતાનું નિવેદન આપતા જણાવ્યું હતું કે આ મીટર પણ જૂના મીટર જેવું જ છે, -300 સુધી વીજ પુરવઠો ચાલુ રહે છે. MGVCLના સ્માર્ટ મીટરના વિરોધના મામલે MD તેજસ પરમાર પ્રથમ વખત મીડિયા સામે આવી નિવેદન આપ્યું. MGVCL દ્વારા 27,000 મીટર લગાવવામાં આવ્યા છે, 15,000 મીટર એક્ટિવ છે. રજાઓ અને ચૂંટણીના કારણે વીજ કનેક્શન બંધ નહોતું કર્યું. જેનામાં બેલેન્સ માઇનસ હશે તેવા કનેક્શન બંધ કરવામાં આવ્યા છે. તેના કારણે લોકો રજૂઆત કરવા આવી રહ્યા છે. આ મીટર પણ જૂના મીટર જેવું જ છે. સ્માર્ટ મીટર દૈનિક વપરાશ અને ચાર્જ પણ એપના માધ્યમથી બતાવે છે. -300 સુધી વીજ પુરવઠો ચાલુ રહે છે. કોઈને પણ મુશ્કેલી હશે તો ચોક્કસ ઉકેલ લાવવામાં આવશે.
દરેક રાજ્યની અંદર ટેન્ડર મારફતે જે એજન્સીના સૌથી ઓછા ભાવ આવ્યા હોય એ એજન્સીને આપણે આ કામગીરી આપવામાં આવે છે. મધ્ય ગુજરાત વીજ કંપનીમાં આ કામગીરી ઇન્ટેલી સ્માર્ટ નામની કંપની છે, જે NIRF અને EESLની જોઈન્ટ વેન્ચર કંપની છે, જે ભારત સરકારની એક PSU છે અને એ મારફતે એમના કોન્ટ્રાક્ટર્સ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. એમાં કોઈ પણ પ્રકારની જોર જબરદસ્તી કરવામાં આવતી નથી. જે કેટલાક એવા ન્યૂઝ પણ છે કે જો તમે આ સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમને પેનલ્ટી થશે, આ પ્રકારની કોઈ પણ પેનલ્ટીનો ગાઈડલાઇનમાં પ્રોવિઝન નથી અને એમ કોઈ પેનલ્ટી કરવાના પણ નથી. પરંતુ હા, એક વાત ચોક્કસ છે કે તબક્કાવાર તમામે તમામ રેસિડેન્શિયલ ગ્રાહકોને અમારે સ્માર્ટ મીટરમાં કન્વર્ટ કરવાના છે. લગભગ 33 લાખ મીટર આપણે એ મધ્ય ગુજરાત વીજ કંપનીમાં આગામી 2 વર્ષમાં લગાવવાના છે. એ અંતર્ગત આપણે ધીરે ધીરે અલગ અલગ કાર્યક્ષેત્રમાં, અલગ અલગ સબ ડિવિઝનમાં પ્લાનિંગ કરીને આપણે આ કામગીરી કરી રહ્યા છીએ. અત્યાર સુધી એવું હતું કે જો કોઈ પણ ગ્રાહકનું બિલ બાકી હોય અને ગ્રેસ પીરિયડમાં એ ના ભરી શકે તો એનું ડિસ્કનેક્શન કરવામાં આવતું હતું, જેના માટે ફિઝિકલી અમારે સ્થળ ઉપર જવું પડતું હતું. આ મીટરમાં એવી સુવિધા છે કે અમે અમુક રકમ કરતાં ઓછું બેલેન્સ થાય તો આપણે ડિસ્કનેક્શનની એક્ટિવિટી ઓટોમેટિક થતી હોય છે, જે પ્રીપેડ જે આપણું મોબાઈલ છે એ પ્રકારે આ કામગીરી થતી હોય છે. આ એક ખાસ પ્રકારની સુવિધા છે. દરની જે વાત કરો છો, સ્માર્ટ મીટરમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ખર્ચ ગ્રાહકે ભોગવવાનો નથી. સ્માર્ટ મીટરના કોઈ એક્સ્ટ્રા પૈસા ગ્રાહકે આપવાના નથી. સ્માર્ટ મીટરની અંદર જેટલું યુનિટ નોંધાય, સપોઝ એક યુનિટનું તમારું કન્ઝમ્પશન મીટરમાં થાય, જે તમારા ઉપકરણોના આધારે થતું હોય, તો એક યુનિટનો જે દર અત્યારે આપણે લઈએ છીએ એ જ પ્રમાણે એક યુનિટનો દર આમાં લેવામાં આવે છે. યુનિટના પણ કોઈ દરમાં વધારો નથી. અત્યારે આપણે એવું છે કે મિનિમમ મેક્સિમમ તમે ગમે તેટલું રિચાર્જ કરાવી શકો છો. જો આપનું બેલેન્સ 0 થાય એના પહેલાં પણ આપને મેસેજ મળી જશે કે આપનું બેલેન્સ 7 દિવસનું બેલેન્સ આપનું બાકી છે, 2 દિવસ સુધીનું બાકી છે, 0 રૂપિયા થઈ ગયા છે, તમે રિચાર્જ કરાવો. 0થી નીચે -200 તમારું થાય ત્યારે પણ એક મેસેજ આપને ટ્રિગર કરવામાં આવશે અને -300 થશે ત્યાં સુધી આપને મેસેજ ટ્રિગર કરવામાં આવશે. -300 થયા પછી, એટલે 300 રૂપિયાની ક્રેડિટ અમે આપ સામેથી આપીએ છીએ. -300 રૂપિયા થયા પછી જો રિચાર્જ નહીં કરાવેલું હોય તો એનું ડિસ્કનેક્શન ટ્રિગર કરવામાં આવશે અને એ પણ રાત્રિના સમય દરમિયાન નહીં કરવામાં આવે, રજાના દિવસે નહીં કરવામાં આવે, only and only in working hours ખાલી કરવામાં આવશે. એટલે મિનિમમ તમારે ઝીરોથી ઉપર બેલેન્સ હોવું જોઈએ, પણ 300 રૂપિયા સુધી પણ જો તમારું નેગેટિવમાં જાય ત્યાં સુધી તમારું કોઈ ડિસ્કનેક્શન કરવામાં આવ્યું નથી અને ભવિષ્યમાં પણ કરવામાં નહીં આવે. અને રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બંનેમાં સેમ જ મેથડ છે. બીજી વસ્તુ આમાં સારી એ છે કે અત્યાર સુધી તમારે 2 મહિના પછી એક સામટું બિલ ભરવાની આવતું હતું. આમાં અમે એવું પ્રોવિઝન રાખ્યું છે કે મિનિમમ તમારે 100 રૂપિયાનું બેલેન્સ, મતલબ રિચાર્જ કરવા માટે તમારે મિનિમમ 100 રૂપિયાનું કરાવવું પડે. તમે 100થી વધારે પણ કરાવી શકો, પણ 100 પણ તમે 100-100 રૂપિયાનું પણ બેલેન્સ કરાવતા રહો તો તમને જ્યારે તમારી પાસે 100 રૂપિયા લાગે કે ના, મારે કરાવવું છે, તો તમે 100-100 રૂપિયાના ઇન્સ્ટોલમેન્ટમાં પણ તમે રિચાર્જ કરાવી શકો છો. એટલે આમાં ગ્રાહક પાસે પૂરેપૂરી સ્વતંત્રતા છે કે ક્યારે એને રિચાર્જ કરાવવું, કેટલા રૂપિયાનું રિચાર્જ કરાવવું, એ પ્રમાણે પૂરેપૂરી સ્વતંત્રતા આમાં આપવામાં આમાં આવી છે. બીજી વસ્તુ આમાં ખાસ છે કે જે સિક્યુરિટી ડિપોઝિટ અમે અગાઉ લીધેલી હતી, હવે પ્રીપેડ હોવાના કારણે અમારે સિક્યુરિટી ડિપોઝિટ લેવાની જરૂર નથી, તો આ તમામ સિક્યુરિટી ડિપોઝિટ પણ ગ્રાહકને પાછી આપવામાં આવે છે. એટલે જે જ્યારે છેલ્લું જ્યારે એના ઘરે અમે મીટર રિપ્લેસ કરવા જઈએ ને જે રીડિંગ આવે છે, એ રીડિંગ વખતે જે એનું જૂનું બિલ બાકી છે અને જે જૂનું કન્ઝમ્પશન થયું છે, એમાં સિક્યુરિટી ડિપોઝિટ એડજસ્ટ કરીને એટલી રકમ જ એને પાછી ભરવાની રહે છે, બાકી અમાઉન્ટ એને પાછી મળી જાય છે.